ગરબામાંથી સગીરાઓ ગુમ થતા પોલીસ દોડતી થઈ છે. સગીરાઓના અપહરણની આશંકાએ પોલીસે તપાસ આદરી છે. પોલીસે સગીરાઓના CCTV મેળવીને તપાસ શરૂ કરી છે. કોલ ડિટેલના આધારે પણ સગીરાઓને શોધવાનો પ્રયાસ. ઇન્ફોસિટી પોલીસ મથકમાં ગુનો નોંધાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, Gandhinagar માં ગરબામાંથી બે સગીરાઓ ગુમ થઈ, શું માહિતી, શું છે મામલો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Gandhinagar ના એક ખાનગી ટ્યુશન ક્લાસીસ છે, તેના ગઈકાલે એક દિવસ માટે તેના વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા સંખ્યામાં લોકો આવ્યા હતા અને સરગાસણ ખાતેના એક પ્લાટી પ્લોટમાં આ ગરબાનું આયોજન કરાયું હતું. ત્યારે બે સગીરા તેમના મા બાપ તેમને જે જે સ્થળ હતું પાર્ટી પ્લોટનું ત્યાં બહાર છોડીને ગયા હતા. ત્યાર પછી છોકરીઓ ન આવતા તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેમનો ફોન સ્વિચ ઓફ હતો અને આખરે ઇન્ફોસિટી પોલીસમાં આ બંને સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. સ્વાભાવિક છે કે અત્યારે આ સમગ્ર મામલાને વડોદરાની ઘટના પછી અતિશય ગંભીરતાથી પોલીસે લીધો છે અને સાત અલગ અલગ ટીમો બનાવીને અત્યારે શોધખોળ ચાલી રહી છે. એ વિસ્તારના તમામ CCTV અત્યારે પોલીસ ચેક કરી રહી છે અને સગીરાઓનો ક્યાંક ને ક્યાંક કોઈ પત્તો મળે એ દિશામાં તપાસ અત્યારે હાથ ધરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો એક તરફ નવરાત્રી ચાલી રહી છે ત્યારે Gandhinagar ના ગરબામાંથી બે સગીરાઓ ગુમ થઈ ગઈ છે. હાલ તો પોલીસે બંને સગીરાઓને શોધવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.